જય સોમનાથ મહાદેવ, જય હનુમાન દાદા, જય બજરંગબલી, જય મહાનપુણા. આજે એક બનાવીએ છીએ મસ્તીનો નાસ્તો, જે ફક્ત દસ જ મિનિટમાં તમારે તૈયાર થઈ જાય. રેસીપી અવશ્ય જોજો, વીડિયો સ્કીપ ન કરતા. તો શિયાળાની ઠંડીમાં આ બનાવો ને નાસ્તો, બહુ મજા આવે. જે આખો કપ આપણે રવો, આ રવો નાખ્યો અને આ મોટી બે ચમચી મેંદો, મેંદો બાઇન્ડિંગ માટે નાખીએ છીએ આપણે, બે ને અઢી ચમચી જેવું. અને પછી આ આખો વાટકો નહીં, પણ પોણો વાટકો દહીંનો, મોરું દહીં લેવાનું, ખાટું નહીં, ઘરનું મોરું દહીં હોય ને એ લેવાનું. દહીંને પછી આમાં ને આમાં આમ ફેટી નાખવાનું એ દહીંને આવી રીતના આ ફેટી નાખવાનું દહીંને, અને આને બધાને હલાવી નાખવાનું, એ હલાવી નાખવાનું. અને જરાક અમથું પાણી નાખી અને ભેળવી અને આને ખાલી એક મિનિટ પૂરતું રેસ્ટ કરવા માટે મૂકી દેવાનું. થોડુંક અમથું પહેલાં પાણી નાખી દઈએ આપણે, પાણી નાખી દઈએ થોડુંક, જરાક અમથા પાણી નાખવાનું, વધારે નહીં. આને બધું હરખી રીતે પાછું ભેળવી દેવાનું. જે આ બધું ભેળવાઈ ગયું, આવી રીતના આમ ભેળવી નાખવાનું અને ખાલી એક મિનિટ પૂરતું રેસ્ટ કરવા મૂકી દેવાનું છે. હવે હાલો મસાલા નાખવાના છે. તો પહેલાં સ્વાદ મુજબ મીઠું, એ સ્વાદ મુજબ મીઠું આમાં. પછી નાખવાના આ લીલા વટાણાને પાણી નથી નાખવાનું, એમને આપણે ટૂંકમાં મિક્સરમાં દરદરા પીસી નાખ્યા છે, એટલે એ નાખવાનો. આ આખો વાટકો, આ આખો વાટકો આવડો, આ મોટો. પછી નાખવાની આ આદુ મરચાં લસણ, એ અમે દરદરા ખાંડી નાખ્યા છે. પછી આ જીરું મેં શેકી નાખ્યું છે અને એને મેં ખાંડી નાખ્યું છે, એટલે આખું આ જીરું શેકેલું જીરું, આ આખા ધાણા, આનો સ્વાદ મસ્ત આવે, આ શેકી નહીં ખાતા. આ આખા પાકા તીખા, એટલે પચાવી દે આપણને, એ પાંચ ચમચી. આ હિંગ, આ પાંચ ચમચી. અને કસ્તુરી મેથી એ થોડીક અમથી મસરી નાખી દેવાની.
ને આ ધાણા ભાજી અમારે અહીં દેશી ચાલુ થઈ ગઈ ગામડામાં. જો દેશી ધાણા ભાજી અસલ, આ બધી દેશી ધાણા ભાજી. ને આને બધાને જો ચમચી ન ફાવે તો હાથેથી આમ બધું ભેગું કરીને આ એકલસ રીતે ભેગું કરી નાખવાનું છે. તેમાં પાણી નથી નાખવાનું, આવી રીતનું બધું આમ ભેળવી દેવાનું છે. એટલે કે નાસ્તો ઘરમાં હાજર ન હોય તો ફટાફટ સવારે ખાવ કે રોંઢે ખાવ, આ મજા આવે એવો નાસ્તો ટૂંકમાં થાય. અત્યારે શિયાળાની સિઝન છે, વટાણે મસ્ત આવે છે, તો મટાણાનો નાસ્તો આખું ઘર ખાય એવું મજા આવે. પાણી આમાં નાખવા નથી, કારણ કે વટાણામાંથી ને પાણી થોડુંક છૂટે. એટલે આવી રીતનું આપણે બધી સરખી રીતના ભેળવી દેવાનું. ચમચેથી ભાવે તો ચમચેથી, નકર હાથેથી આવી રીતના બધું ભેળવી દે. આપણે ચપટી એક ખાવાના સોડા નાખ્યા છે, ભજીયાના સોડા, એની માથે જરેક પાણી નાખી દેવાનું, એટલે સોડા આમ ઓગળી જાય, સમજી ગયા, બબલ થઈ જાય. અને પાછું હરખી રીતના ભેળવી દેવાનું. આવી રીતના ભેળવી નાખવાનું બધું આ રીતના. જેમાં પાણીની જરૂર પડી જરાય નહીં. જો થઈ ગયો ને મસ્ત હાઈ ક્લાસ, બરોબર. આ તો તેલ મૂકી દીધું છે, હવે આના પકોડા કરી નાખવાના છે. તેલે આવી ગયું, તમે ગમે એ તેલમાં તરી શકો. અમારે આ સિંગ તેલ છે. આ પકોડાના ખાવાની બહુ મજા આવે. એકવાર બનાવશો તો વારંવાર બનાવશો તમે. જેટલા હમાય એટલા આપણે નાખી દઈએ, બરોબર. હવે આને પાકવા દઈ. જ્યાં પાકવા માંડે ને એટલે એની મેળે ઉપર આવવા માંડે. આ ઉપરથી ક્રિસ્પી રહે, અંદરથી આવું પોચા રૂ જેવા રહ્યા, એ પોચા રૂ જેવા હાઈ ક્લાસ. એટલે હવે પકોડા તો સો ટકા તમે બનાવજો જ ઘરે. અને સવારે કે રોંઢે ગમે તે દસ મિનિટમાં પાછા તૈયાર થઈ જાય એવા પકોડા. હવે બ્રાઉન કલરના થઈ ગયા, એટલે હવે કાઢી લેવાના. આવી રીતના તેલ નિતારી, હાવ જો તમને તેલે આમાં નહીં દેખાય, હાવ પોચા રૂ જેવા જ લાગશે. ઉપરથી ક્રિસ્પી, અંદરથી જો ખખડવા જ માંડ્યા. એ થાળીમાં નાખ્યા એ ભેગા જ ખખડા. તમને અવાજ આવ્યો હોય છે, આપણે બધા ફેમિલીનો અવાજ આવ્યો હોય છે ને જીલ?
હા.
જો ખખડા.
જો હવા કરવાના છે, જો ખઈખડે જો, એટલે ઉપરથી ક્રિસ્પી રહે, અંદરથી પોચું રહે.
પેલા
બાપુજી, આ કેવા લાગ્યા પકોડા?
પકોડા મસ્ત છે, હમ સરસ મજાના છે, સ્વાદિષ્ટ છે અને પોચા છે અંદરથી. મારા જેવાને ગમે એ ખાઈ શકે, નાના બાળકો ખાઈ શકે, મોટા વૃદ્ધ માણસો ખાઈ શકે. અદ્ભુત છે, બહુ ભજીયાથી ઉત્તમ છે.
તો બાપુજીનો રિવ્યુ લઈ લીધો. હવે આ પકોડા આપણા થઈ ગયા રેડી. જો હું તમને બતાવી દઉં, આમ જો પકડે ને. બાપુજીની મારી ઉંમર છે અઠ્યાસી વર્ષ. એ હવે આમ પોચા રૂ જેવા, જો મસાલાથી ભરપૂર અને એકદમ પોચા. તો હવે પકોડા બનાવો સવારે કે રોંઢે, દસ મિનિટમાં પકોડા તૈયાર. ભજીયા કરતા સારા તમને લાગે એવા પકોડા. તો અહીંયા આપણી આ રેસીપી પૂરી કરીએ છીએ. અમારી કાંઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરજો. જય સોમનાથ મહાદેવ, જય હનુમાન દાદા, જય બજરંગબલી, જય મહાનપુણા, જય સોમ સોમનાથ મહાદેવ અને હનુમાન દાદા તમારા બધાની રક્ષા કરે. તો આવજો, bye bye, good bye, lots of love.